નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દેવાંગ સર. gujarati parv YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોઈશું standard ten English medium Gujarati subject C B S E અને જીએસઈબી, એટલે સીબીએસઈ બોર્ડ અને ગુજરાત બોર્ડ. એની અંદર તમારે સમાનાર્થી, વિરુદ્ધાર્થી અને જોડણી પૂછવામાં આવે છે. તો આ સમાનાર્થી, વિરુદ્ધાર્થી, જોડણી અહીંયા મેં આપેલા છે. હવે સમાનાર્થી શબ્દ એટલે સિમિલિયર વર્ડ, વિરુદ્ધાર્થી એટલે ઓપોઝિટ અને જોડણી આપણે જોતા હોઈએ છીએ. આ જસ્ટ તમારે વાંચવાના છે, જેથી હું ધીરે ધીરે આગળ જવા દઉં છું. તમે આનો સ્ક્રીનશોટ પાડી શકો છો. તો હું જુઓ તમે. અહીંયા આગળ એકથી અઢાર પાઠની જોડણી છે. સ્ક્રીનશોટ તમે લઈ શકો છો, જેથી તમારે એકથી અઢાર પાઠના અલગ કાઢેલા છે. આ આશા રાખું છું તમે લઈ લીધો હશે સ્ક્રીનશોટ. આગળના ગ્રામરમાં સમજૂતી માટે આપણે એકમ બેમાં સંધિ અને સમાસ જોવાના છીએ, તો તેના માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. બીજી એક વાત તમને કહી દઉં કે આ એટલા માટે આપણે, કારણ કે આ તમારે ગોખવાના જ છે, બરાબર? જોડણી ગોખવાથી આવડી જશે અને પેલા બધા જે વર્ડ બનાવેલા છે એ તમે જોઈ લેશો. આગળના ગ્રામર માટે ચેનલ સાથે જોડાયેલા રહો.